તો ખેડૂત પુત્રો, આ ન્યૂ રાશિનું ઝીંડવું છે, એકદમ ડાઘા જીવડું છે મિત્રો. અને આવું ઝીંડવું તો ખાલી ન્યૂ રાશિમાં જ જોવા મળે, બાકી આવા ઝીંડવા તો લઢ્ઢા જેવા તમને ત્યાં જોવા ન મળે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात ये बात है।
ન્યૂ રાશિ વાવો એટલે એકદમ કડક માલ નીકળે. હજી તો વાર છે, આ તો આપણે કાસું તોડી લીધું તમારે ચેક કરવા માટે. તો હાલો ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે આવ્યા હતા આપણે ખેતરવાડી આટો મારવા કે આપણો કપાસ કેવડો થયો છે મિત્રો, જોવા આવેલા છીએ આપણે.
कौन है ये लोग?
તો જોઈએ આપણો કપાસ કેવડો થયો.
कहां से आते हैं ये?
તો મિત્રો, આપણો કપાસ તો સારામાં સારો થઈ ગયો છે. તો મિત્રો, આપણે કપાસનું વાવેતરમાં ન્યૂ રાશિ વાવેલું છે અને ફૂલ સાપું પણ સારામાં સારું છે. અત્યારમાં ઝીંડવા આવી ગયા છે આપણા ખેતરમાં, પણ થોડોક રોગ છે, વરસાદ આવ્યો નથી હરખો, ઝીંડવા થઈ ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે ન્યૂ રાશિનું વાવેતર છેલ્લા 5 વર્ષ સુધીથી કરતા આવીએ છીએ. ન્યૂ રાશિમાં ઉતારો પણ સારો બેસે છે અને પણ
अच्छा, हमको सिखा रही है।
છેલ્લે 2-3 પાણી ફેરવો એટલે મિનિમમ 30થી 40 મણ વીઘે આવે એવી આશા રાખવાની બધાને.
गाड़ी स्टार्ट कर।
ન્યૂ રાશિનો ઉગાવો પણ સારો છે અને સારામાં સારું બીજ આવે છે મિત્રો, જેથી કરી આ પિત્તમાં જ હાલે, સૂકામાં ના ચાલે, પિત્ત હોવું જોઈએ મિત્રો. તો આપણે આશરે 18થી 20 વીઘાનું વાવેતર કરેલું છે, એમાં ફક્ત ને ફક્ત ન્યૂ રાશિ વાવેલું છે. ઉગાવો તો સારામાં સારો છે, તમે જોઈ શકો છો આપણો કપાસ કેવો છે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।